સુરતમાં ફરી નવા વર્ષે હત્યાની ઘટના બનવા પામી છે, ત્યારે સચિન વિસ્તારમાં યુવાનની ચપ્પુના ઘા મારી હત્યા કરી દેવામાં આવી છે. જેની જાણ થતાં સચિન પોલીસ દોડતી થવા પામી હતી અને લાશનો કબજો લઈ હત્યા કરી ભાગી છૂટેલા હત્યારાઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. સુરતમાં ગુનેગારો રોજેરોજ ખૂંખાર બની રહ્યા, ત્યારે સુરતમાં હવે યુપી કે બિહારનું કોઈ ગામડું હોય તેમ રોજેરોજ હત્યાના પ્રયાસ અને હત્યાના ગુનાઓને અસામરિક તત્વો અંજામ આપી રહ્યા છે. ત્યારે નવા વર્ષની શરૂઆત જ ગુનેગારોની હત્યાની ઘટનાથી કરતા પોલીસ પણ દોડતી થવા પામી છે. વાત એમ છે કે એક તરફ લોકો નવા વર્ષને વધામણા કરી રહ્યા હતા, ત્યાં નવા વર્ષની શરૂઆતમાં જ સચિન પોલીસે હત્યાની ઘટના લઈને દોડતી થવા પામી છે. સુરતના સચિન વિસ્તારમાં યુવક પર ચપ્પુ વડે હુમલો કરાતા ગંભીર ઇજાઓ થઈ હતી. સુરજ નામના યુવાન પર અજાણી હુમલાખોર હત્યારો દ્વારા ચપ્પુના આડેધડ ઘા મારી તેની હત્યા કરી ભાગી છૂટ્યા છે. બનાવની જાણ થતાં જ ઉચ્ચ અધિકારીઓ સાથે સચિન પોલીસનો કાફલો સ્થળે દોડી જવા પામ્યો હતો અને પોલીસે મૃતક સુરજની લાશનો કબજો લઈ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. હાલ તો નવા વર્ષની શરૂઆત સાથે સચિન વિસ્તારમાં યુવાનની હત્યાની ઘટના બની હોય, જેને લઈને પોલીસ દ્વારા હત્યારોને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. આમ નવા વર્ષની અંદર બે બે હત્યા થવા પામી છે.